અમદાવાદ શહેરમાં ઝડપથી વધતા સાયબર ફ્રોડના ગુનાઓને નાથવા માટે ઝોન 7 લોકલ ક્રાઇમ બ્રાન્ચે મહત્વની સફળતા મેળવી છે. એલિસબ્રિજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર વાયપી જાડેજાને માહિતી મળી હતી કે ચિરાગ નરેશભાઈ કડિયા અલગ અલગ બેંકના ચેકબુકો, ડેબિટ કાર્ડ્સ અને સિમ કાર્ડ સાથે સાયબર ફ્રોડમાં સંકળાયેલા છે. તપાસ દરમિયાન તેના રહેઠાણમાંથી કુલ 61 ડમી બેંક એકાઉન્ટ્સ અને 50 કરોડ જેટલા રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કરાયાનું બહાર આવ્યું. આ સિવાયના આરોપીઓમાં સ્નેહલ સોલંકી, ચિરાગ કડિયા, ગોપાલ પ્રજાપતિ અને મુકેશ રૈયાની ધરપકડ કરવામાં આવી છે અને તેમની પાસેથી હોન્ડા એક્ટિવા, ચેકબુકો, સ્ટેમ્પ્સ, ક્યુઆર કોડ્સ અને પીઓએસ મશીનો પણ કબજે કરવામાં આવ્યા છે. આ કેસમાં ડીસીપી ઝોન 7 તથા એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર તથા એલસીબી ઝોન 7ની સમગ્ર ટીમની પ્રશંસનીય કામગીરીથી સાયબર ફ્રોડના રેકેટનો પર્દાફાશ થયો છે.